સૌને મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય. સમગ્ર વિશ્વ જ્યારે ભંતે ઉર્ગેન સંઘરક્ષિતની સોમી જન્મ જયંતિ એટલે કે સુવર્ણ જયંતિ મનાવી રહ્યું છે, ત્યારે અહીં ભારતમાં ગુજરાત રાજ્યમાં ગુજરાતની મધ્યે આવેલા દીક્ષાધામ માલવણ ચોકડી આધ્યાત્મિક કુલ દ્વારા પણ ભંતે ઉર્ગેન સંઘરક્ષિતની સ્વામી જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે. તો હું ચંદ્રપાલ બૌદ્ધ, Karunamurti Bauddh vihar Mota ankevaliya, Bhante સંઘરક્ષિતની સુવર્ણ જયંતિ નિમિત્તે સમગ્ર માનવ જગતને મંગલ કામનાઓ પાઠવું છું. મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધે પચીસો વર્ષ પહેલાં જગતને જે એક માનવતાનો અને કરુણાનો સંદેશ આપેલો અને જે સંદેશમાં સ્વતંત્રતા, સમાનતા, માનવતા, બંધુતા, મૈત્રી, કરુણા, મુદિતા, ઉપેક્ષા, તર્કસંગતતા, વૈજ્ઞાનિક અભિગમ અને ન્યાય જેવી બાબતો સાથેનો જે એક વિચાર આપેલો છે, જેને આપણે ધમ્મ, બૌદ્ધ ધમ્મ કહીએ છીએ, જે ધર્મ માનવને સમાન માને છે અને કહેવાય છે કે બૌદ્ધ ધર્મ કી ક્યા પહેચાન, માનવ માનવ એક સમાન. અને એ જ બૌદ્ધ ધર્મને આદર્શ માનીને સિમ્બોલ ઓફ નોલેજ મહામાનવ બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબે જગતની જે એક મહાન ધમ્મ ક્રાંતિ કરેલી અને એ તથાગત ગૌતમ બુદ્ધના આદર્શને, એ ધમ્મને એમણે જે આત્મસાત કરી અને ભારતમાં વસતા લાખો અને કરોડો શોષિત, પીડિત, વંચિત અને મહિલાઓને સન્માનભેર માનવ તરીકે જીવન જીવી શકે એ માટે એમણે ઉત્તમ ભારતીય સંવિધાન તો ભેટ આપેલું જ છે, સાથે સાથે એમણે જગતનો ઉત્તમ ધર્મ પણ ભેટ આપેલો છે. અને એ જ તથાગત ગૌતમ બુદ્ધના માનવીય આદર્શને, એ બૌદ્ધ ધર્મના આદર્શને ડૉક્ટર બાબા સાહેબની પરિકલ્પના મુજબ, એમના મત મુજબ અને એમના પરિપ્રેક્ષમાં આ દેશમાં પ્રસ્થાપિત કરવા માટે ભંતે ઉર્ગેન સંઘરક્ષિતે પણ ડૉક્ટર બાબા સાહેબે બતાવેલા માર્ગ પર ચાલીને, મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના માર્ગ પર ચાલીને જગતને એક મહાન સંઘ ભેટ આપેલો, જે સંઘ ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ કહી શકાય, જેના સંસ્થાપક ઉર્ગેન સંઘરક્ષિતની આજે સ્વામી જન્મ જયંતિ છે. તો સમગ્ર માનવ જગત અને જગતના મોટાભાગના દેશો કે લગભગ તમામે તમામ ઉપખંડોમાં જ્યારે ભંતે ઉર્ગેન સંઘરક્ષિતની સુવર્ણ જયંતિ એટલે કે સ્વામી જન્મ જયંતિ મનાવાઈ રહી છે, ત્યારે એ જ સંઘના એક ધમ્મચારી અથવા તો ધમ્મચારી ગણ, એમાંય ખાસ કરીને ધમ્મચારી આનંદ શાક્ય કે જેઓએ અહીં ગુજરાત મધ્યમાં માલવણ મુકામે જે એક આધ્યાત્મિક કુળ કે જેમાં મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના ધર્મના આદર્શો મુજબનું જીવન જીવવા માટે એક આધ્યાત્મિક કુલની સ્થાપના કરેલી, જે વાત તથાગત ગૌતમ બુદ્ધની વાત ડૉક્ટર બાબા સાહેબે કરેલી અને એ જ ડૉક્ટર બાબા સાહેબને ધમ્મક્રાંતિ, કારણ કે ચૌદમી ઓક્ટોબર ઓગણીસો છપ્પનના રોજ જે દિવસે સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થતાં એમણે દશેરાના દિવસે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધેલી અને એ જ દશેરાના દિવસે જે દિવસે તારીખ હતી ચૌદમી ઓક્ટોબર ઓગણીસો છપ્પનના રોજ ડૉક્ટર બાબા સાહેબે પોતાના ગુરુ ચંદ્રમણી થેરો પાસેથી બૌદ્ધ ધર્મની દીક્ષા લઈ અને પાંચ લાખ કરતાં વધુ લોકોને બૌદ્ધ ધર્મની દીક્ષા આપી અને જે જગતની મહાન ધર્મક્રાંતિ કરી, જે ધર્મક્રાંતિને આગળ વધારવા માટે ડૉક્ટર બાબા સાહેબની પરિકલ્પના મુજબ આધ્યાત્મિક કુલની રચના કરવા માટે અને સંઘ કેવો હોવો જોઈએ, જે સંઘ થકી વ્યક્તિગત પોતાનો વિકાસ અને જે વિકાસ થકી માણસ જગતનો પણ વિકાસ કરી શકે અને જગતના વિકાસમાં વ્યક્તિગત પોતાના એ આચરણ, એ સિદ્ધાંત અને એ તથાગત ગૌતમ બુદ્ધે બતાવેલા, ડૉક્ટર બાબા સાહેબે બતાવેલા અને ભંતે સંઘરક્ષિતે બતાવેલા માર્ગ પર ચાલીને આપણે કઈ રીતે ઉચ્ચ માનવીય જીવન જીવી શકીએ અને નવા સમાજની રચના જે ડૉક્ટર બાબા સાહેબનું સ્વપ્ન હતું એને સાકાર કરવા માટે ડૉક્ટર બાબા સાહેબની ધર્મક્રાંતિ પછી ભંતે ઉર્ગેન સંઘર્ષ રક્ષિતે મહારાષ્ટ્રમાં લગભગ ત્રણ હજાર પ્રવચનો આપેલા અને એ પછી એમણે માત્ર ભારતમાં જ નહીં પરંતુ આ વિચાર, આ સંઘ જગતના અન્ય દેશો અને ખંડો અને ઉપખંડોમાં જ્યારે અત્યારે કાર્યરત છે ત્યારે અહીં ગુજરાતમાં ધમ્મચારી આનંદ શાક્ય અને ધમ્મચારી મિત્રસેન, ધમ્મચારી રત્નાકર તેમજ અનેક ધમ્મ મિત્રો કે જેઓ આ સંઘ સાથે જોડાયેલા છે.
અંજલિ લેવા માંડો ને. ગાદલિયું. હા, બધું ટોટલી. બધી ભેરી કરી લો.
ભંતે ઉર્ગેન સંઘરક્ષિત જે સંઘ મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના આદર્શને ડૉક્ટર બાબા સાહેબે કહેલા માર્ગ પર ચાલીને જે સંઘ વર્તમાન સમયમાં કામ કરી રહ્યો છે, તો હું અહીં આજે કરુણામૂર્તિ બુદ્ધવિહાર મોટા અંકેવાડિયાથી દીક્ષાધામ માલવણમાં પધારેલો છું, ત્યારે અહીં સ્વામી જન્મ જયંતિ જે ભંતે ઉર્ગેન સંઘરક્ષિતની સમગ્ર જગત અત્યારે ઉજવી રહ્યું છે, ત્યારે આ દીક્ષાધામ જે એક આધ્યાત્મિક પુલ છે કહી શકાય, અથવા તો આપણે કલ્પના કરી શકીએ કે જે રીતે ડૉક્ટર બાબા સાહેબે ચૌદમી ઓક્ટોબર ઓગણીસો છપ્પનના રોજ નાગપુર મુકામે જે ધમ્મક્રાંતિ કરી અને જ્યાં ત્યાં જે દીક્ષાભૂમિ છે, એવી જ રીતે ગુજરાતમાં ભવિષ્યમાં આ દીક્ષાભૂમિ બને અને અહીં અનેક લોકો મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના વિચારો, એમના આદર્શો, મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના ધર્મને અનુસરીને તેમજ ડૉક્ટર બાબા સાહેબને, કારણ કે ડૉક્ટર બાબા સાહેબે પણ કહેલું કે સૌથી મોટામાં મોટી માનવ સેવા જો કોઈ હોય તો એ બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર છે. સાથે સાથે એમણે એમ પણ કહેલું કે સામાજિક ઉત્થાન માટે અનેક સાધનોની જરૂર પડે, એમાં કયું સાધન પહેલું વાપરવું કે કયું સાધન પછી વાપરવું એનો ક્રમ કાયમ એક સરખો રાખી શકાય નહીં, પરંતુ જો ક્રમ આપવાનો જ હોય તો ધર્મ પરિવર્તન એટલે કે બૌદ્ધ ધર્મની દીક્ષા લેવી એ પ્રથમ પગથિયું છે. અને એ બૌદ્ધ ધર્મની દીક્ષા લઈને લોકો વ્યક્તિગત પોતાનું, પોતાના કુટુંબ પરિવારનું અને સમગ્ર માનવ જગતનું કલ્યાણ ઈચ્છતા હોય તો આ દીક્ષાધામ માલવણ જે આધ્યાત્મિક કુલ છે ત્યાં આવે, જ્યાં મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધ, ડૉક્ટર બાબા સાહેબ અને ભંતે ઉર્ગે સંઘરક્ષિત કે જે ડૉક્ટર બાબા સાહેબની પરિકલ્પના મુજબનો સંઘ ચલાવી રહ્યા હતા અને જેમનું સમગ્ર જગતમાં ચાલી રહ્યો છે, એ સંઘમાં આપ સૌ આવો. સમગ્ર ગુજરાત અને ભારતના લોકોને હું આમંત્રણ પાઠવું છું કે જ્યારે પણ સમય મળે ત્યારે આપ સૌ દીક્ષાધામ માલવણ ગુજરાતની મુલાકાત લઈ અને ડૉક્ટર બાબા સાહેબે જે આધ્યાત્મિક માર્ગ આપણને બતાવેલો છે, જે સંઘની એમની પરિકલ્પના હતી અને જે આધ્યાત્મિક માર્ગ અને જે સંઘ ઉર્ગેન સંઘરક્ષિત ડૉક્ટર બાબા સાહેબને વિચારને આધીન બનાવેલો છે, એમાં આપ સૌ આવી અને જીવનને ઉજ્જવળ બનાવો એ જ આશા અને અપેક્ષા સાથે ફરીવાર ઉર્ગેન ભંતે ઉર્ગેન સંઘરક્ષિતની સ્વામી જન્મજયંતિ સુવર્ણ જન્મજયંતિ નિમિત્તે હું ચંદ્રપાલ બૌદ્ધ કરુણામૂર્તિ બુદ્ધવિહાર મોટા અંકેવાડિયા આપ સૌને સમગ્ર માનવ જગતને મંગલ કામનાઓ પાઠવું છું. સૌને મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય, જય ભીમ, નમો બુદ્ધાય, જય ભીમ, નમો બુદ્ધાય, જય ભીમ,
જય ભીમ.